નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વિશ્વાસ થેસર ઊંઝાની અંદર અત્યારે આવી ગયા છીએ અને અત્યારે તમે જોઈ શકો છો કે વિશ્વાસ કંપની મારી સામે જ છે. આ રોડ અહીંયાથી જે રોડ આવે છે એ ઊંઝાથી આવે છે અને આ બાજુ સિદ્ધપુર બાજુ રોડ જાય છે. તો ઊંઝા સિદ્ધપુર હાઈવે ઉપર કંપની આવેલી છે. સૌથી પહેલાં તો તમને અહીંયા વિશ્વાસ થ્રેસર નામનું મોટું બોર્ડ જોવા મળશે અને વિડીયોની સાથે તમે જોડાયેલા રહો. વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપીશું કંપની વિશે, કંપનીની અંદર કેવી રીતે કામ થાય છે અને કયા કયા થ્રેસરો બનાવે છે કંપની. તો વિડીયોની અંદર જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફટાફટ તમે જોઈ લો, વિડીયોની અંદર આપણે ટોકરી મોડલ અને ટ્રિપલ શાફ્ટ એલિવેટરવાળું થ્રેસરનો વીડિયો આપવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે જુઓ કે વિશ્વાસ કંપનીનું અહીંયા મોટું જ બિલ્ડિંગ છે. તો ખેડૂત મિત્રો, સામે તમને જે થ્રેસર દેખાય છે એ ટોકરી મોડલ છે, વિશ્વાસ કંપનીનું બે હજાર ત્રેવીસનું મોડલ, ટોકરી મોડલ. એનો પણ વીડિયો આપણે બનાવવાના છીએ. અને અહીંયા ઓફિસ દેખાય છે, કંપનીની ઓફિસ છે અહીંયા ઉપર. અને અહીંયા જે તમને થ્રેસરનો સ્ટોક દેખાય છે ત્યાં બધા થ્રેસર બનાવેલા સ્ટોક યાર્ડ છે કંપનીનું. અને હવે તમને કંપની બતાવી દઈએ કે વિશ્વાસ કંપની કેવી છે. ફટાફટ કંપની તમને બતાવી દઈએ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, અહીંયા આપણે જોઈ શકો છો કે આપણે તમને પહેલાં આપણે બતાવ્યું હતું કે વિશ્વાસ થ્રેસર કંપની કઈ જગ્યાએ છે અને કંપનીનો વીડિયો પણ આપણે અહીંયા તમને બતાવી દીધું. હવે આપણે આ કંપનીનું, વિશ્વાસ કંપનીનું ત્રણ શાફ્ટિંગવાળું મોડલ છે, ત્રણ ફૂટની સાઇઝમાં. એનું નામ છે super jet thresher, super jet model. તો આની અંદર આપણે કઈ કઈ વિશેષતાઓ છે, બીજા થ્રેસર કરતાં શું શું આની અંદર અલગ અલગ સિસ્ટમ આપેલી છે, એના વિશે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. અને સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો આની અંદર એલિવેટર અને વરમ સુવિધા આપેલી છે, એના વિશે પણ આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો સૌથી પહેલાં આગળથી ચાલુ કરીએ કે અહીંયા રોટાવેટરનો જોઈન્ટ પણ છે. અહીંયા ત્રણ પુલી આપેલી છે અલગ અલગ પાકની, તમારે જો લેવા હોય તો ત્રણ ચાલ એની આપેલી છે, એની મદદથી તમે ડ્રમની સ્પીડ વધઘટ કરી શકો છો. અને અહીંયા કંપનીએ ક્વેશ્ચન આપેલા છે, તમારે અલગ અલગ પાકમાં કઈ કઈ કાળજી લેવી એ પણ સ્ટીકરની મદદથી તમે જોઈ શકો છો. અને એની પેડેસ્ટલની વાત કરીએ, ખૂબ જ હેવી બેરિંગ આપેલી છે, તમે જોઈ લો. એક જ વખત આની અંદર ગ્રીસ કરવાથી વારંવાર ગ્રીસ કરવાની નહીં જરૂર પડે. અને અહીંયા ટૂલ બોક્સ આપેલું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે દાણા લેવા માટે એલિવેટર આપેલું છે. જુઓ ખેડૂત મિત્રો, અહીંયા એલિવેટર આપેલું છે. અને વિશ્વાસ થ્રેસરમાં એક સિસ્ટમ બધા જ થ્રેસરમાં જોવા મળશે કે અહીંયા એક પટ્ટી પટ્ટી આપેલી છે કે દાણા અહીંયા પડતા હોય, દાણા પડે એટલે દાણા પાછા ના આવે એટલા માટે અહીંયા પટ્ટી આપેલી છે કે દાણાને ધક્કો મારીને એલિવેટરમાં નાખી દે છે. અને અહીંયા તમે જોઈ લો કે આ રીતનું એલિવેટર છે. એલિવેટરને તમે ફોલ્ડ કરી શકો છો, ટ્રોલીમાં દાણા લેવા હોય તો પણ લઈ શકો છો. અને અહીંયા પણ ઓકડી આપેલી છે, જેથી અહીંયા કોથળો ટ્રોલી ઉપર ભરાવવો હોય તો પણ ભરાવી શકો. અને આ રીતની એલિવેટરની ડિઝાઇન છે. હવે પાછળની સાઈડ આવી જઈએ તો પાછળની સાઈડ ત્રણ ચાયણા છે, ત્રણ જાળી આપેલી છે, જેથી ખૂબ જ સારું એવું રિઝલ્ટ આનું મળશે તમને. અને અહીંયા વિશ્વાસ થ્રેસરનું બ્રાન્ડિંગ કરેલું છે, તમે જોઈ લો, પ્રતિમાન એન્જિનિયરિંગ. અને મિત્રો અહીંયા પણ તમે જુઓ કે આ છે એનું વરમ આપેલું છે. અહીંયા થ્રેસરની અંદર જે પણ દાણા વગેરે બધું ઉતરી જાય, એ વધારાનો કચરો અહીંયા આવતો હોય એ ડાયરેક્ટ આપણે પાછો ફરીથી રિટર્ન જવા દે છે. એ વરમ છે આપેલું છે. અને આ વરમની અંદર ખૂબ જ ચોકસાઈપૂર્વક કામ લાગ્યું મને, સારી એવી ડિઝાઇન આપેલી છે. તમે જોઈ લો આ રીતની ડિઝાઇન છે. અને અહીંયા એક પગથિયું આપેલું છે, જેની ઉપર આપણે ચડીને ટેબલ ઉપર ચડીને થ્રેસર ઉપર કામ કરી શકીએ. ટેબલ ઉપર જો તમારે ના ચડવું હોય તો પણ થ્રેસરની હાઇટ એકદમ નીચી રાખવામાં આવી છે, જેથી આપણે ઓછા માણસોએ વધુ કામ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ લો, ડ્રમની અંદર બ્લેડ વત્તા સ્ટડ આપેલા છે. અને ઓટો ફીડર પણ તમે જોઈ લો, આ રીતનું ઓટો ફીડર છે. તો ખેડૂત મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો કે પંખાની સ્પીડ વધઘટ કરવી હોય તો અહીંયા સિસ્ટમ આપેલી છે, પંખાની સ્પીડ વધઘટ કરી શકો છો. એનો પાવર પેલી બાજુથી આવે છે. અહીંયા વરમનો પાવર તમે જોઈ શકો છો, વરમનો પાવર મેન પાવર અહીંયાથી લીધેલો છે.
આની અંદર તમારે વધારે પટ્ટા કે પુલી બદલવાની જરૂર નહીં પડે. અહીંયા જે ત્રણ પુલી આપેલી છે એના આગળ અહીંયા જોઈ લો, અહીંયાથી પાવર આ એક ગેરબોક્સમાં આવે છે. એક નાનું ગેરબોક્સ અહીંયા આપેલું છે અને એ ગેરબોક્સમાંથી આપણે અહીંયા પાવર આપેલો છે. એક અહીંયા વરમમાં જાય છે અને બીજું અહીંયા ઓટો ફીડરની અંદર જાય છે. બંનેની સ્પીડ અહીંયાથી વધઘટ થઈ શકે છે. આની અંદર ટાયરની વાત કરીએ તો છ જીરો જીરો સોળના ટાયર આપેલા છે. ટાયરની વાત કરીએ સીએટ કંપનીના ટાયર છે, બરાબર. અને એની સાઇઝની વાત કરીએ તો છ જીરો જીરો સોળ. અને થ્રેસરની અંદર નીચે પણ જે કંઈ પણ રજ આવતી હોય એ રજને નીચે પાડવા માટે અહીંયા સિસ્ટમ આપેલી છે, બરાબર. ખેડૂત મિત્રો, આ પટ્ટા બદલવા હોય આગળના તો એના માટે ફોલ્ડિંગ કવર આપેલું છે. અહીંયા બધા જ આ રીતના લીંચ સિસ્ટમ છે, તમે જોઈ લો. બધા તમે લીંચ ખોલીને આ રીતે પટ્ટા બદલવા માટે કવરને ફોલ્ડિંગ રાખવામાં આવી છે. અહીંયા તમે જોઈ લો, બધી જ રીતે ફોલ્ડિંગ છે. તમારે જે પણ ખોલવું હોય, બંધ કરવું હોય, હા, આ રીતે તમે જોઈ શકો છો બધી બાજુથી ખુલી જાય છે થ્રેસરના પટ્ટા બદલવા માટે. અને અહીંયા પાછળ પણ ફોલ્ડિંગ જ છે, તમે જોઈ લો, આ રીતે ખુલી જાય છે. હવાનું સેટિંગ કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો એક ફુદરડી આપી છે, એને ફેરવીને તમે હવા વધઘટ કરી શકો છો. અહીંયા તમે જોઈ લો, એકદમ બંધ થઈ ગયું છે કાણું, અને અહીંયા આ રીતે ફેરવશો તો ખુલ્લું થઈ જશે.
પછી આ બી પડદા બી આપેલા છે.
અને અંદર પ્રેશર પ્લેટ છે, અંદર પણ છે. આ બધા પડદા તમે દેખાઈ રહ્યા છે, એ પડદાને ઊંચા નીચા કરીને હવાની સ્પીડને કંટ્રોલ તમે કરી શકો છો.
પછી બીજો હવાનો
અને આ બાજુ હેન્ડલ આપેલા છે, આ હેન્ડલની મદદથી અંદર જે પ્રેશર પ્લેટ લાગી છે એ ઊંચી નીચી કરી શકો છો તમે.
બે હેન્ડલ આપેલા છે. પછી એક અહીંયા ઉપર હવાનું સેટિંગ
અને ઉપર પણ હવાની સેટિંગ માટે બોલ્ટ આપેલો છે, એને ઊંચું નીચું કરશો તો પ્રેશર પ્લેટ ઊંચી નીચી થઈ જાય છે.
બોલ્ટ આપેલો, પતરું. હમ એવી બીજી બારી બી અહીંયા બી આપી.
અને અહીંયા પણ એક બારી આપેલી છે, તો હવાની કંટ્રોલ માટે બધા જ કંટ્રોલ આપેલા છે.
ટોટલ ત્રણ હવાના સેટિંગ છે, બે બારીઓ.
અહીંયા એક સુપડી આપેલી છે, માલ આપણે ચોખ્ખો કરવો ઉપણવું હોય એના માટે આની અંદર નાખી દો તો સુપડીની મદદથી માલ ઉપણાઈ જાય છે.
અહીંયા ડબલ હેવી લોડ વ્હીલ આપેલું છે, જેથી આપણે કોઈ પણ થોડું પાંત્રીસથી ચાલીસ એચપીનું ટ્રેક્ટર હશે તો પણ ચલાવી શકશે આને, કારણ કે ફાડિયા વ્હીલ છે અને ટ્રેક્ટર ઉપર લોડ પણ ઓછો થશે એ રીતનું કામ છે આ ફાડિયા વ્હીલનું.
પાડિયા વિલેજ આવશે.
તો ખેડૂત મિત્રો, આ તો આપણો વિશ્વાસ કંપનીનું વીડિયો. તમને થ્રેસર કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને થ્રેસરના વિશે તમારો કોઈ પણ સવાલ હોય તો અહીંયા તમને નંબર આપી દઉં. નંબર છે સિત્તેર છ નેવું છપ્પન ચાર ત્રેસઠ, આ નંબર છે. ફરીથી એકવાર એક વખત રિપીટ કરી દઈએ, સિત્તેર છ નેવું છપ્પન ચાર ત્રેસઠ. આ નંબર પર ફોન કરીને તમે વિશ્વાસ થ્રેસર વિશે વધુ માહિતી લઈ શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેવો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.